જય માતાજી મિત્રો, હું છું તુમસોનો ગોડો પંખોનો. આજે આપણે ફરીથી રાઇફલનો બલ લઈને આવ્યા અને આજ તો સામાન બનત્યો નહીં, ખાલી જેરબન એકલો માર્યો. તો જો તમને બતાવું કે મજબૂત તો ચોથાલો ફેર્યો. રંજીતભાઈ પણ આજ તો હાજર નતા, તો જયદીપભાઈ ચેડે રાખ્યા આપણે અને જેરબન એકલો માર્યો, જેમ કે રંજીતલાલ હાજર નતા અને મંત્રી પણ બહાર ગયેલા હી, તો ઉપર બેહાય એવું કોઈ હતું નહીં, એટલા માટે આપણે એમને આજ તો સામાન નાખ્યો નહીં, એકલો જેરબન નાખ્યો હ. તો જુઓ તમને બતાવું. જો મનદીપ પણ આજ તો ચેડે ચેડે આવે સાયકલ લઈને. તો જે સાયકલ લઈને ચેડે ચેડે ફરતા હોય મુનો બે જણા. તો ચોથાલો તમને બતાવું આજ. અને આજ એકદમ મજબૂત પક્કમ ચોથાલો રાઇફલ ફરી હે, એ પણ તમને બતાવું. જુઓ એ બાત બેટા, એ બાત, એ બાત, એ બાત. જો ખાલી મજબૂત ચોથાલો ફરી રાઇફલ. શાબાશ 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 શાબાશ. તો જો તાલી હવે આપણે બહાર નીકળી ગયા, આપણે આપણા શેડાથી અડતા પહોંચી ગયા. જો તમને એ પણ બતાવું. અને તો વજન વગર ચોથાલો કેટલો ફરક અને વજનમાં ચેવો ફરક એ કોમેન્ટ કરજો તમે. તો જો આજ પણ મજબૂત જ ફરી, વજન વગર પણ મજબૂત ચોથાલો રાઇફલ ફરી. જો ખાલી જીરબન મારે પછી મુંડી બુંડી મજબૂત રાખે આવી. જો ખાલી મુંડી જો એકદમ સ્ટ્રેટ. એ બત બેટા, એ બત. જો મુંડી પણ એકદમ સ્ટ્રેટ રાખે. જો તો આપણે જીન બીન કોઈ માર્યો નહીં. જો ખાલી પહાડના પગ પણ એક નંબર નાખવા માંડી છે. જો ખાલી તમાલ તમાલ પગની વળાંક છે મજબૂત વાળા. જો ખાલી એ શાબાશ. એ એ એ એ બાત બેટા, એ બાત. જો હરખો કાઢી લીધી એવી આપણે. જો ગજરો લેવરાયા, લેફ્ટ રાઈટ આવી જા હવે ડાયરેક્ટ જોજો ખાલી. તો વિનો કાકો પણ આવ્યા હતા, જો સાઈડમાં ઊભા રહ્યા. એ પણ રોજ જોવા આવીને ના આવીને એવું કરી, પણ તે આવ્યા હતા તો આપણે એમને થોડા વીડિયો લઈ લીધા.
જો ખાલી કોણ બોને, જો ખાલી એક નંબર મજબૂત ગજરો પણ લે હતો અહીંયા. એ બત બેટા, એ બત, એ બત. જયદીપ કપા નાખી દીધી ડાયરેક્ટ ખરે. જો અગલ બગલ, એ વાત બેટા, એ વાત. જો ખાલી મજબૂત અગલ બગલ પણ હવે મજબૂત લે. જો ખાલી, જો પેલી બે પગે હતી ને એ સિંગલ પગે, બે બે મજબૂત છે. જો તમને બતાવું, જો આ બે પગે આવી, જો તમને એ પણ બતાવી દઉં. જો ખાલી મજબૂત, શાબાશ શાબાશ. જો એક્શન ઉઠેલી હતી ભાઈ આપણે બાવળિયા ઉભરી નીકળી જાય, પણ રોનકલાલ ના કહે તાજી પોઈ ના ઉતરે. ઝેરજીને દિલાસો ના લે ઉતરવાનો ત્યાં સુધી એ પોઈ ના ઉતરે. રોનકલાલ ઠોલો મારી એટલે જેટલું હેડી હોય એટલું ને એટલું ફરીથી હેડ. તો જો આપણે ખાસા બધા બહાર આવી ગયા. પીરાશી તો રમ રમ કરે ભાઈ. એક્શન ઉઠેલી હતી. જો જેરબન આપણે મારીએ છીએ ચમક, જેરબનના લીધે સ્ટેટ હેડ એ માટે. અને ફરીથી આપણે જો અગલ બગલ લેવરાઈ વળત કરે આવતી વખત. એ વાત બેટા, એ વાત, એ વાત, એ વાત. જો ખાલી હા બે પગની અગલ બગલ. હા, જો તમારા આવી વચ્ચે તો કડીને તળી રોનકલાલ દાવ બદલી એટલે એને મગજમાં ફિટ થઈ જાય કે અરે અરે દાવ કરવા નહીં. તો કડીને તળી દાવ બદલવાનું કારણ પણ એક જ છે કે એને ખબર પડે કે આ રીતનું આ રમત આવવાના ટાઈમે બદલી દેવી પડે, એટલે એને મગજમાં ફિટ થઈ જાય. તો જો આપણે ફરીથી એક્શન ઉઠાવીએ, કોણ પણ મજબૂત રાખે તો તમને બતાવું યાર. અને હવે આપણે ઠેઠ ઘરે હમ આવી ગયા અને પછી ખાટલામાં લીધી. રંજીતભાઈ આવ્યા હતા, તરત જ રંજીતભાઈને આપણે આગળ પકડી દીધી લગમ. અને લગમ તરત જ જો લગમ પકડી, રંજીતભાઈ પાણી પણ નહીં પીવા દીધું, સીધા આવ્યા એવા સીધી લગમ પકડી દીધી. રોનકલાલ કે આવી જોડે ફટાફટ ખાટલામાં લેવાની, એટલા માટે તો રંજીતભાઈ આવી ગયા. એવી રીતના આપણે લગમ પકડી દીધી એમને. તો જો ચોથાલો પણ મજબૂત ફરે, ખાટલામાં પણ હવે જોમી જઈએ Rayfal જો ખાલી. તો આજનો વ્લોગ અહીંયા આપણે સમાપ્ત કરીએ છીએ.